ધબકારા હરેશ મોતિયાની સાથે સોમવારથી શુક્રવાર.
નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, આજે વાત કરીશું ભારતીય શેર માર્કેટની. ગઈકાલે લોકસભા ઇલેક્શન 2024ના પરિણામો આવી ગયા અને સોમવારે આપણે જોયું હતું કે એક્ઝિટ પોલના કારણે જે માર્કેટમાં તેજી ક્યાંક ને ક્યાંક જોવા મળી હતી ખુલતાની સાથે, પરંતુ ગઈકાલે જે આખા દિવસ દરમિયાન આપણે વાત કરીએ તો 6000 જેટલો પોઈન્ટ સેન્સેક્સ પણ તૂટ્યો છે. નિફ્ટીની વાત કરીએ, બેંક નિફ્ટીની વાત કરીએ, તમામમાં જે પ્રકારે કડાકો ગઈકાલે જોવા મળ્યો છે અને દિવસના અંતે 4000 પ્લસ એટલે કે 4300 આસપાસ જે સેન્સેક્સ તૂટીને બંધ થયું છે. આ સિવાય જે વાત કરીએ નિફ્ટી પણ 1300થી વધારે પોઈન્ટ તૂટીને બંધ થયો છે અને સાથે જ 45 લાખ કરોડનો આંકડો છે કે જે રોકાણકારોના ખાસ ધોવાયા છે તે પ્રકારના જે સમાચાર પણ ગઈકાલે સમગ્ર જોયા છે આપણે સૌએ. ત્યારે આજે એની જ વાત કરીશું, કેવી અસર ગઈકાલે આખા દિવસ દરમિયાન જોવા મળી છે, ખાસ રોકાણકારોને ગઈકાલે કેવી અસર જોવા મળી, પરિણામોની કેવી અસર જોવા મળી અને હવે આવનારા સમયમાં જે પરિણામો આવ્યા છે તેની અસર હવે આવનાર સમયમાં કેવી જોવા મળી શકે છે, આ તમામ બાબત પર આપણે આજે ચર્ચા કરવાના છીએ. તો ચર્ચા કરવા માટે મારી સાથે આપણા માર્કેટ Expert Haresh Motiani જોડાઈ ગયા છે. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
તો ગઈકાલની આપણે વાત કરીએ, ગઈકાલે સવારે પણ આપણે ચર્ચા કરી હતી, પરંતુ ત્યારબાદ જે પરિણામો જે આવ્યા છે, છેલ્લું પરિણામ 292 સીટ એનડીએને મળી છે અને એમાંથી 241 સીટ કે જે ભાજપને મળી છે. હવે જે ગઠબંધન છે તેમને 233 સીટોનો આંકડો સામે આવ્યો છે. આ પરિણામોની અસર ગઈકાલે પણ જોઈ, કોરોના બાદ આટલો જે મોટા પ્રમાણમાં માર્કેટ ગઈકાલે તૂટ્યાના સમાચાર ગઈકાલે આપણે જોયા છે. હવે તેની અસર કેવી જોવા મળશે આગામી સમયમાં અને ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન રોકાણકારો માટે ખાસ કેવો દિવસ રહ્યો?
શિવમ, મને એક્ઝેક્ટ કહેજો, કેમ કે મને થોડું સાંભળવામાં I think થોડીક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ છે. બીજેપી 240 અને એનડીએ 292, રાઈટ છે આ ફાઇનલ ફિગર? હા, ઓકે. હવે સીધી વસ્તુ છે, સૌથી પહેલા તો તમામ દર્શક મિત્રોને અને ભારતના તમામ દેશવાસીઓને, જે વ્યક્તિઓએ જઈને વોટ કર્યો છે, રાઈટ, આ બધાને ધન્યવાદ, આ બધાને આભાર. કેમ કે આવી ગરમીમાં ડેમોક્રેસીને લાઈવ રાખ્યો છે. આવી ગરમી, 46 48 ડિગ્રીની ગરમી, તમે બહાર ઉભા રહો તો ચક્કર આવે વગેરે વગેરે. પોલિટિક્સ એની જગ્યા છે, અમે સ્ટોક માર્કેટને અમને શું જોઈએ છે એ બધી વસ્તુ અમારી જગ્યાએ છે. ઇન્ડિવિજ્યુઅલ સી, અમારા જેવા વ્યક્તિઓને છે ને ઘણા બધા રોલ, જે કેરેક્ટર્સ છે, આપ બી એક એક્ટર છો તો આપને બી ઘણા બધા રોલ પ્લે કરવા પડતા હોય છે. તો સિચ્યુએશન પ્રમાણે તમે ઘણા બધા રોલ પ્લે કરો છો. તો જ્યારે તમે અત્યારે જે કેમેરાના સામે હું બેઠો છું, તો મારે ઇન્વેસ્ટરના દ્રષ્ટિએ મારે બોલવું પડે ને મારે જોવું પડે. Once I go out of it, હું જ્યારે મારા મ્યુઝિક ફેટર્નિટીમાં આવી જાઉં તો મ્યુઝિક ફેટર્નિટીમાં મારો રૂપ અલગ હોય, અધર દેન દેટ બધા રૂપ અલગ અલગ હોય છે, રાઈટ? તો you have to be flexible. અને સ્ટોક માર્કેટમાં એવા જ વ્યક્તિ ચાલે કે જેને અલગ અલગ રૂપમાં કલાકારી કરતા આવડતી હોય. હવે આપ યાદ કરો, હું છેલ્લા અઠવાડિયાથી સોમવાર સુધી પણ મેં કોઈ પણ દર્શક મિત્રોને મેં પ્રશ્ન ડેલિબરેટલી નથી લીધા. મેં આજ જે 24 મિનિટ કે અડધો કલાકનો જે આપણો એપિસોડ છે, ત્યાં મેં સાયકોલોજીકલ ટ્રીટમેન્ટ જ આપી છે અને બધાને એમ જ કીધું છે કે don't trade till the result is out. Result ક્યારે આવતો? ગઈકાલે, ગઈકાલે રાત્રે. ટિલ that time તો કાઉન્ટિંગ ચાલુ. મને ખ્યાલ છે કે મેં છેલ્લે 9, 9:30 વાગે જ્યારે મેં લાસ્ટ જોયું, it was 240, 299 અને અરાઉન્ડ 102 સીટ્સ ની ફાઇનલ હજી સીટ્સ બાકી હતી ટુ બી ડિક્લેર્ડ. તો એટલે 9, 9:30 વાગે બી હજી રિઝલ્ટ ડિક્લેર નતું થયું, ફાઇનલ રિઝલ્ટ. આજે બી હું દર્શક મિત્રોને થોડુંક હિન્ટ આપી દઈશ, બટ આજે બી ખરેખર સાંભળવા જેવી વાત છે. આજે બી તમારે એનલાઇટન થવાની જરૂર છે. 240 BJP, 99 Congress is the single most largest party, 240 વાળી બીજેપી. એક્સપેક્ટેશન્સ હાઈ હતા, એ તો કોઈ પણ લીડર છે એક્સપેક્ટેશન કાયમ હાઈ રાખે. જ્યારે પરીક્ષા આવે છે તો મા બાપ એમ કહે છે કે તમારે ભાઈ ફર્સ્ટ રેન્ક જ આવવાનું છે, અર્થમેટિકમાં કે મેથેમેટિક્સમાંથી 100માંથી 100, સ્ટેટિસ્ટિક્સમાંથી 100માંથી 100, બધામાં તમારે આટલા આટલા માર્ક્સ લાવવાના છે. પણ છોકરા નથી લાવી શકતા, દીકરાઓ દીકરીઓ નથી લાવી શકતા, બધા તો નથી લાવી શકતા, મેજોરિટી નથી લાવી શકતા. તો એક માર્ક રાખેલો. આ જે ડિફીટ આવી છે, you can say anti incumbency, અને કોંગ્રેચ્યુલેશન ટુ ઇન્ડી અલાયન્સ કે એ લોકો એક થયા અને એક સ્ટ્રોંગ ઓપોઝિશન ઊભી. કોંગ્રેચ્યુલેશન એક સ્ટ્રોંગ ઓપોઝિશન આપવા માટે. જીતીને આવ્યા હોત તો કોંગ્રેચ્યુલેશન ફોર the winning. હાલના તબક્કે ઇન્ડિયાને એક સ્ટ્રોંગ એલાયન્સ જોઈએ. India છેલ્લા 5 વર્ષમાં કે છેલ્લા કેટલાક સમયથી, એટલે ભારત છેલ્લા કેટલાક સમયથી it was more on the capitalist rather than social reform.
ભારતને આગળ જવા માટે નો ડાઉટ કેપિટલિસ્ટ જોઈતું હતું, જે સ્ટોક માર્કેટને જોઈએ છે. સ્ટોક માર્કેટને કેપિટલ માર્કેટ જોઈએ છે, સોશિયલ રિફોર્મ વાળો માર્કેટ નથી જોઈએ. તો સ્ટોક માર્કેટ માટે this is not good. One thing, the result જે આવ્યું છે, ઓકે ના, not good. 400 કે વગેરે વગેરે જે આપણે પાસ્ટમાં ચર્ચા કરીને બેઠા છે, તો એ રીતના રિઝલ્ટ આવ્યું હોત તો સ્ટોક માર્કેટે it would have taken it more wisely અને માર્કેટ ઘણો ઉપર ગયો હોત. મેં આપને બધી વાત કરી હતી. સોમવાર એક્ઝિટ પોલની વાત કરો તો સોમવાર એક્ઝિટ પોલમાં મેં આપને ફંડામેન્ટલ ડેટા પણ આપેલો કે 2019માં કે 2018માં જે નિફ્ટીએ લો બનાવેલું હતું 10,030નો, 26 ઓક્ટોબર 2018, ત્યાંથી ત્યારે ઈપીએસ 415.84 અને પીઈ 24, રાઈટ? અને એ વખતે માર્કેટમાં જે 19%નો ઉછાળો આવ્યો, એ જ રીતે આ વખતે ગણવા જઈએ, આ વખતે આપણે ગણવા જઈએ તો 26 ઓક્ટોબર 2023એ નિફ્ટી તમારી 18,857, જ્યારે તમારી પીઈ વોઝ 20.06 અને નિફ્ટી જ્યારે શુક્રવારે બંધ આપ્યું છે તો નિફ્ટી વોઝ 22,530, 22,530.70 અને એ વખતે તમારી પીઈ જે છે, right, was 21 point something, 20, હા, 21.40, right? જ્યારે તમારું ઈપીએસ વધ્યું છે, લાસ્ટ ટાઈમ ઈપીએસ ઘટેલું હતું, આ વખતે ઈપીએસ વધ્યું છે. ગઈ વખતે ઇલેક્શન એટલે જે ઈપીએસ ઘટ્યું છે છતાં પણ તેજી તમને જોવા મળી હતી, મીન્સ ઇલેક્શન રેલી હતી. આ વખતે ફંડામેન્ટલી તમે સ્ટ્રોંગ થયા છો પણ ઇલેક્શન રેલી નથી દેખાઈ. મે બી કદાચ એફઆઈઆઈ આ બહુ તમારા અને મારા કરતા બહુ સારી રીતે ડેટા સમજી ગયા છે. ગ્રાઉન્ડ લેવલ એ લોકોનું ડેટા વર્ક બહુ સારું છે. We should accept, I should accept કે મારા પાસે જે સોર્સિસ છે એના કરતા એફઆઈઆઈ ના સોર્સિસ વધારે સ્ટ્રોંગ છે. They are more literate in our country. એ લોકોને આપણા એક એક પોલ બૂથની સમજ છે, એટલે they are on the short side. એક વાત મેં આપને ફંડામેન્ટલી વાત કરી કે ફંડામેન્ટલમાં ગઈ વખતે આપણે ડિક્લાઇનમાં હતા, આ વખતે ઇન્ક્રીઝમાં છે. હવે ગઈકાલે જે રીતના માર્કેટ બંધ આપ્યો છે, નિફ્ટીએ જે રીતના બંધ આપ્યો છે, તો 21.40 પીઈ થી ઘટીને 20.80, Still somewhat above. Normal average is 19, એટલે હજી પણ તમારા પાસે 1.8 ની જગ્યા છે ઓન the lower side. અત્યારે 0.6 ઘટ્યું છે નિફ્ટી. ગઈકાલે જે 1400 પોઈન્ટ ઘટી છે, that is only 1.6, 0.60. હજી 1.6 ની જગ્યા છે ઓન the average. એનાથી વધારે બી ઘટી શકે છે, હું ના નથી કહેતો. ગઈકાલ એક ફરક આપણને જોવા મળ્યો. વોલાટિલિટી ઇન્ડેક્સ જે 24 24 થી એક્ઝિટ પોલના દિવસે, મીન્સ રિઝલ્ટ આવ્યા બાદ સોમવારે 19.50 અને ત્યાંથી વધીને અગેન 20 પોઈન્ટ સમથિંગ અને ગઈકાલે 37. એટલે મેં ગઈકાલે આપને સમજાવ્યું હતું, ફિયર ફેક્ટર વધી ગયું છે, અનસર્ટન્ટી વધી ગઈ છે, માર્કેટમાં અનસર્ટન્ટી વધી ગઈ છે. હવે તમે એમ કહેશો કે 240 બીજેપી, 299 NDA, NDA તો જીતીને આવ્યા. એનડીએ તો, see, it was a fight between NDA and INDIA. It was not a fight between BJP and Congress. આ બે મેઇન પાર્ટી નથી, બે એલાયન્સ કરીને જ માર્કેટમાં આવેલા હતા. તો એનડીએ તો જીતી ગયા છે. ગઈકાલે સાંજે તમે જ્યારે પ્રધાનમંત્રીને સાંભળ્યું હશે કે બીજેપીના પ્રેસિડેન્ટને સાંભળ્યું હશે, તો ત્યારે they were talking NDA, NDA, right? તો એનડીએ તો જીત્યો જ છે. એટલે ફર્સ્ટ ઓપ્શન જે છે, આજે પ્રેસિડેન્ટ ડિનર પર બોલાવવાના છે બધા કાઉન્સિલ ઓફ મિનિસ્ટર. આ એક પ્રોટોકોલ છે કે જે કાઉન્સિલ ઓફ મિનિસ્ટર્સ જે બધા હતા, એ બધાને આજે પ્રેસિડેન્ટ બોલાવશે. એટલે આજે થોડી હેક્ટિક વર્ક રહેશે. હવે સવાલ છે કે એનડીએમાં જે બીજેપી સિવાયની જે બે ઇમ્પોર્ટન્ટ એલાયન્સ પાર્ટી છે, એ લોકો નવા છે એનડીએ. જે જૂના છે, આપણે એમની તો ચર્ચા જ નથી કરતા, આ લોકો નવા છે. જેડીયુ, નીતિશ કુમાર હતા, આયારામ ગયા. ટીડીપી એક ટાઈમે હતા, પછી યુપીએમાં કરવા માટે he was the lead activist at that time, okay? હાલના તબક્કે અહીંયા છે. બટ જ્યાં સુધી મારા પાસે મેં જે સમાચાર સાંભળ્યા છે, એમાં TDP has given the confirmation, Chandrababu Naidu has given the confirmation. એ આજે 1:30 વાગે દિલ્હી આવી રહ્યા છે. મીન્સ ટીડીપી થી તમને કન્ફર્મેશન મળી ગયું છે. હવે સવાલ રહે છે 12 સીટ વાળી જેડીયુ.
આ ચર્ચા એટલે કરું છું કે જેમ કે ગઈકાલે એનડીએ સ્ટેટમેન્ટ પાસ કર્યું છે, ઇન્ડિયા અલાયન્સે, કે હવે અમે આ બંને પાર્ટીને અમારા સાથે રાખવાનો પ્રયત્ન કરીશું અને અમે સરકાર બનાવીશું. હવે મને ખાલી ગણતરી તમે મને બતાવો, 292, 292 માંથી હું 12 બી માઇનસ કરી દઉં તો 280, 280 માંથી હું 16 માઇનસ કરું ટીડીપી, 264, 264 જ થાય. તમે 272 નું પ્રૂફ ક્યાંથી કરશો? હજી નથી. આ બે પાર્ટીને બી જો તમે તમારા પાસે લઈ લેશો તો બી તમારા પાસે 272 નથી. એનડીએ પાસે 240 છે, એટલે 292 છે. એમાંથી દાખલા તરીકે જેડીયુ આયારામ ગયારામ થઈ પણ જાય તો પણ 280 રહેશે. સ્ટીલ 272 છે. તો એનડીએ સરકાર છે. ઇન્વેસ્ટર વર્ગને ચિંતા કરવાની કોઈ જરૂર નથી એઝ ઓન ડેટ, પણ ચિંતા કરવાની છે. 37 વોલાટિલિટી ઇન્ડેક્સ સંકેત આપે છે કે માર્કેટમાં હજી અનસર્ટન્ટી છે. એ શું છે હું તમને હાલના તબક્કે ફ્લોર મીન્સ પ્રેસિડેન્ટ જે ટોપ લેવલની પાર્ટી છે, that is BJP, ટોપ નંબરને લઈને આવેલી પાર્ટી, સોરી, મેં ટોપ લેવલની પાર્ટી કીધી, આવીને જે ટોપ નંબર જેમને આયા છે એમને ઇન્વાઇટ કરશે. એ બંનેના સપોર્ટથી કે બધા એમના એલાયન્સના સપોર્ટથી લેટર આપશે અને he will be invited to sworn in again as a Prime Minister of India. Okay, market rise થશે, ઉછાળો આવશે, બાઉન્સ થવો જોઈએ. હાલના તબક્કે આજના તારીખમાં ગઈકાલે જે લો બન્યો છે, I think so is a very good support. એના કરતા વધારે ઇમ્પોર્ટન્ટ સપોર્ટ હું કહી દઉં તો market should not close below 21,250 નિફ્ટીમાં, 46,355 bank નિફ્ટીમાં. મેં લેવલ બી તમને આપ્યા. 21,250 નિફ્ટીમાં સ્પોટ, આ અગત્યનો સપોર્ટ છે અને 46,355 બેંક નિફ્ટીમાં આ એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ છે. એનાથી નીચે જઈ શકે છે પણ બંધ ના હોવું જોઈએ, એના નીચે ટ્રેડ ના થવું જોઈએ. ટ્રેડ મીન્સ ઇન્ટરડેમાં ટ્રેડ થાય, પણ પછી તમારું ઓપન અને હાઈ એ આનાથી નીચે જ રહે તો જોખમ છે, તો જોખમ છે. પણ એ શક્યતા આજના તારીખમાં કે હાલના સમયમાં થોડીક મને ઓછી દેખાય છે. હવે મને આગળ ફિયર ફેક્ટર દેખાય છે આ વોલાટિલિટીને. તમે કહેશો મે બી બજેટ શું છે, આ છે, તે છે. ના, સી, ઓપોઝિશન કે બધા પાર્ટીને એક રાઈટ છે, ફ્લોર ટેસ્ટ. Floor test.
મનસૂન સેશન આવવાનો છે, બજેટ સેશન પણ આવવાનું છે. એટલે કોઈ પણ એમપી ને રાઈટ છે, એમને ફક્ત 50 એમપી ના સિગ્નેચર જોઈએ છે અને ફ્લો ટેસ્ટ ડિમાન્ડ કરશે. અને ફ્લો ટેસ્ટમાં એક દિવસ પછી, મીન્સ સપોઝ આજે એ લેટર આપે MP, once the means parliament is set, એક એમપી આવીને એક લેટર આપે કે મારા પાસે આ 50 સિગ્નેચર છે, મારે ફ્લો ટેસ્ટ કરાવવું છે, તો સ્પીકરને ફ્લો ટેસ્ટ કરાવવું પડશે. Again, that floor test can give you a hit, can give you a hit. એ વખતે ખબર પડશે કે જેડીયુ, ટીડીપી, બીજા બધા તમારા સાથે કેટલા ખુશ છે. મિત્રતામાં ગ્રુપ બને તો ગ્રુપમાં બધા મિત્રો ખુશ હોવા જોઈએ અને બધાને હસતા આવડવું જોઈએ. પછી તમે એક વ્યક્તિને તમે રેગિંગ કરતા રહો કે બે વ્યક્તિની તમે રેગિંગ કરતા રહો, તો they will not be with. આ અહીંયા બીજા સમય અલગ શબ્દોમાં મેં તમને કહી દીધું છે. તો till the floor test is done, માર્કેટમાં અનસર્ટન્ટી રહેશે. શિવમ, દર્શક મિત્રોને આ સમજવાની જરૂર છે. જ્યાર સુધી ફ્લોર ટેસ્ટ નહીં થાય, એક ફ્લોર ટેસ્ટ થશે, એક તો થશે, પછી બીજી વાત પછી જવા દો. અને અત્યાર સુધીનો ઇતિહાસ એવું કહે છે કે જ્યારે જ્યારે ફ્લોર ટેસ્ટ થયો છે, પેનિકી માર્કેટમાં આવી છે, વ્યવસ્થિત પેનિકી આવી છે. ઇતિહાસ ખોલીને જોઈ લો, હું એમાં બહુ લાંબી ચર્ચા નહીં કરું, પણ રૂલિંગ પાર્ટી એ ફ્લોર ટેસ્ટ જીતી છે. એક જ અટલ બિહારી વાજપેયી 271, એક સીટ માટે હારી ગયા હતા. That is a different thing, right? But અત્યાર સુધી majority, maximum floor test ruling party વાળા જીતીને બેઠા છે. આ વખતે there has to be something different. ગઈકાલના સ્પીચ સાંભળીને સ્ટીલ the strong reformation જે છે, પોલિસીસ છે, એ થવાની છે. 100 ડેની જે પોલિસીસ છે, મે બી ત્યાં કદાચ કશું રિસર્ચ રીચન કરવામાં આવે. બીજી વસ્તુ કે ટીડીપીના જે નેતા છે ચંદ્રબાબુ નાયડુ, I think he was the first person to take the reform in Andhra Pradesh. First person, right? IT. તો મોદી એનામાં એમ કહું કે મોદી સાહેબ એમના નાના ભાઈ છે આવા રિફોર્મ કરવામાં. તો I think so TDP will be with the government. Now, if TDP is with the government, તો જેડીયુ ને ત્યાં જવાની કોઈ કેલ્ક્યુલેશનમાં ફાયદો નથી.
મેં તમને ગણતરી બતાવી. તો TDP is the king maker as of now. As of now king maker TDP છે. હવે સવાલ છે, શું પોર્ટફોલિયો એમને મળે છે? જેડીયુ ને શું પોર્ટફોલિયો મળે છે? હવે સવાલ આવે છે, Prime Minister, okay, NarendraModi positive, finance minister કોણ, તમારા ફોરેન મિનિસ્ટર કોણ? હવે પોર્ટફોલિયો કોને શું મળશે? હવે આ બધી વસ્તુ આવશે. મે બી કદાચ હોમ મિનિસ્ટર આપણા ચેન્જ પણ થઈ જાય, થઈ શકે છે, પણ શક્યતા ઓછી છે, શક્યતા ઓછી, બટ રીચર્ન થશે, પોર્ટફોલિયોઝ રીચર્ન થશે, એમાં કોઈ ના નથી. તો let's see what happens market કે સિચ્યુએશન શું છે. પણ માર્કેટ શોર્ટમાં કહી દઉં, મેં તમને સપોર્ટના લેવલ્સ આપી દીધા છે. બ્રેકઆઉટમાં મને જે એક પોઝિટિવ થોડુંક લેવલ દેખાય છે અને જે મને મુજબ આજે જ કદાચ ક્રોસ થઈ જશે. ગઈકાલનો બંધ છે 21,884, 150 પોઈન્ટ ઉપર છે, એટલે that is around 20,015, 22,085, 22,100 મારા માટે એક અગત્યનો લેવલ છે કેશમાં. યસ, કેશમાં which should be crossed. એક વખતે ક્રોસ થશે તો 22,566, 22,600 ત્યાં સુધી આવવાની શક્યતા બેસે છે. એ જ રીતે હું બેંક નિફ્ટીમાં જોવા જાઉં તો બેંક નિફ્ટી ફ્યુચરમાં હું જો નજર નાખું તો મને આમાં અમુક ટાઈમે ચાર્ટ મેં ગણતરી કરી હોય ને, તો એ ચાર્ટ કયા કેન્ડલમાં ગણતરી કરી છે એ અગત્યનું થઈ જાય છે. યસ, ઓકે, બેંક નિફ્ટીમાં મારા માટે ઇનિશિયલી 48,040 આ એક ફર્સ્ટ રેઝિસ્ટન્સ છે. એનાથી નીચેનો એક રેઝિસ્ટન્સ છે 47,300. નિફ્ટી કેશમાં બંધ છે 47,200, તો 300 તો આજે ક્રોસ થઈ જશે, પણ 48,040 અને ગઈકાલે જે થોડુંક હાઈ બન્યું that is 83, આપણે 48,100 લઈ લઈએ. 18,100 important resistance રહેશે. 18,100 ઉપર ટ્રેડ કરવાનું શરૂ કરશે કમ્ફર્ટેબલી તો 49,200 પ્લસ, પછી ત્યાં સુધી પણ આપણે આવી શકીએ છીએ, ત્યાં સુધી પણ આપણે શકીએ છીએ. માર્કેટમાં વોલાટિલિટી છે હાલના તબક્કે. ગઈકાલે જે લો બન્યો છે is a strong strong support level. મેં આપને એનાથી બી ઉપરનો એક સપોર્ટ, બંનેમાં સપોર્ટ મેં આપને આપી દીધો છે. ઉપરાંત પીસીઆર ઉપર નજર નાખીએ તો પીસીઆર બંને બહુ નીચે છે, ઓવર સોલ્ડ પોઝિશનમાં છે. Bank Nifty, I don't remember, જ્યાં સુધી હું પીસીઆર ને સમજતો થયો છું ત્યારથી પહેલી વખત મેં બેંક નિફ્ટીના પીસીઆર ને 0.40 જોયો છે. 50-60 is the buying level. મેં 0.40 જોયો છે, એટલે બેંક નિફ્ટી શક્યતા છે પોઝિટિવ, બટ બીજા બધા પેરામીટર જે ડેટા છે બેંક નિફ્ટીના એ મને નેગેટિવ સજેસ્ટ કરે છે. But PCR is suggesting me કે બેંક નિફ્ટીમાં એક સરસ મજાનો ઉછાળો આવી શકે છે, પીસીઆર સજેસ્ટ કરે છે. નિફ્ટી અગેન ઓવરસોલ્ડમાં છે, ત્યાં બાઉન્સ થઈ શકે છે. લેવલ્સ જોવાનું છે, જોતા રહેજો. બધા દર્શક મિત્રોને એ જ વિનંતી છે કે આપ આપના financial advisor, registered, SEBI registered financial એડવાઇઝરની સલાહ લઈને કામ કરજો. હાલના તબક્કે યસ, ઇન્વેસ્ટર વર્ગ માટે this is a good time to create a SIP. SIP કહું છું, હું એમ નથી કહેતો કે તમે હાલના તબક્કે તમારા સંપૂર્ણ ફંડ તમે અત્યારે માર્કેટમાં ઇન્વેસ્ટ કરો, but start creating a SIP. Quite possible you may enjoy, quite possible you may get still more opportunity on the downward side till the floor test is over. Let's see. Shivam, કદાચ સમય થવા આવ્યો છે, તો જે બી મીન્સ ઇન્સ્ટ્રુમેન્ટ પર વાત નથી કરી, નિફ્ટી, બેંક નિફ્ટી પર જ કરી છે, પણ જે બી વાત કરી છે, મારું ક્યાંય કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્રો છે, રિલેટિવ્સ છે, મારા ફેમિલી મેમ્બર્સ છે. કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
જી, આભાર આપનો હરેશભાઈ, સમગ્ર માહિતી આપવા બદલ.
Thank you.
તમામ જે રોકાણકારો છે તમામ આપણા. તો દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.